હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને હું ગુજરાતીમાં સીવણ ક્લાસના વિડીયો આ ચેનલ ઉપર મૂકું છું. દરેક જાતના સીવણ ક્લાસના ગુજરાતીમાં વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. એ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. હવે આપણે વિડીયો ચાલુ કરીએ.
આપણે વધેલા કાપડની મહીથી આ રીતનું આપણે એપ્રોન બનાવ્યું છે. અહીં આગળ તમારે કોઈ પણ વસ્તુ મૂકવી એટલે એટલા માટે આપણે પોકેટ બનાવ્યું છે. હવે આપણે વધેલું કાપડ લઈ લેવાનું છે. આ રીતે ડબલ મૂકી દેવાનું છે. અહીં આગળ ડબલ કરી દેવાનું અને ત્યાર પછી એની આપણે કેટલી લંબાઈ લેવાની છે એ બતાવી દઉં. અહીં આગળ આપણે જોઈન્ટ આપણી સાઈડ રાખવાનો છે. અહીં આગળ આપણે ચોત્રીસ લંબાઈ લેવાની છે. ચોત્રીસ અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ પાંચનું નિશાન કરી દેવાનું છે, પાંચ ઇંચ રાખવાનું. અને ત્યાર પછી હવે આપણે જે એનો મૂળો ઉતારવાનો છે અહીં આગળ આઠ ઇંચ મૂકવાનો છે. આ રીતે તમારે આઠ ઇંચે માર્કિંગ કરી દેવાનું. અને ત્યાર પછી અહીં આગળ દસ ઇંચ મૂકવાનું છે. આ રીતે દસ ઇંચનું માર્કિંગ કરી દેવાનું અને વારવા માટે એક ઇંચ એક્સ્ટ્રા મૂકી દેવાનું, એટલે અગિયાર ઇંચ થાય. એ રીતે આપણે અહીં આગળ નીચેની સાઈડ પણ અગિયારે માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે સીધું આ રીતે માર્કિંગ કરી દેવાનું. આ આપણે કમ્પ્લીટ આ રીતે માર્કિંગ કરી દેવાનું. તમને દેખાય ને એટલે થોડું ઘાટું કરું છું. ત્યાર પછી અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. બહુ રાઉન્ડ શેપ નથી આપવો, ખાલી છીછરો જ આપવાનો છે. એટલે બહુ ટર્નમાં નથી આપવાનો, બહુ રાઉન્ડ શેપમાં નથી આપવાનો. આ રીતે થોડો છીછરો આપી દેવાનો અને ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ આ રીતનું કટિંગ કરી દેવાનું છે. આમાં બીજું કશું કટિંગ કરવાનું નથી. હવે ખાલી આપણે એના ત્રણ જે બેલ્ટ બનાવવાના છે એ આપણે કટિંગ કરી દેવાના છે. આની મહીથી વધતું હોય તો આની મહીથી એડજસ્ટ કરી દેવાનું, કાં તો પછી આપણે બીજું લઈ લઈએ. આ રીતનું કાપડ આપણે વધેલું છે એની મહીથી આપણે ત્રણ ઊભા પટ્ટા કટિંગ કરી લેવાના, એટલે વારવા માટે આપણે બેલ્ટ બનાવવા માટે આ રીતે કટિંગ કરી દેવાના. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વિડીયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવું હશે, બ્લાઉઝની ડિઝાઇન, ચણિયાચોળીની ડિઝાઇન કે પછી ટોપની ડિઝાઇન, બધું આપણી ચેનલ ઉપર મળી રહેશે. અહીંથી આપણે પોકેટિંગ કટિંગ કરી લઈશું, ચોરસમાં કટિંગ કરી લેવાનું. હવે આપણે બનાવતા શીખીએ. આપણે આ રીતે આગળ રાઉન્ડ શેપમાં બધે કહીએ પલટાવવાનું નથી, ખાલી આપણે સિમ્પલ રીતે આ રીતે અહીં આગળ વારવાનું છે. અહીં આગળ એક ઇંચનું જેટલું રાખીને આપણે અહીં આગળ આ રીતે સીધું વારી દેવાનું છે. અને અહીં આગળ હવે આપણે જે આ મૂળો આવ્યો તો અહીં આગળ આપણે ડાયરેક્ટ આ રીતે ડબલ કરી દેવાનું અને ત્યાર પછી એને ભાઈ આ રીતે વારતું રહેવાનું છે. ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે વારી દેવાનું છે. અને ત્યાર પછી અહીંયા બી આ રીતે ડબલ કરીને ડબલ કરીને પાક્કી ધાર કરીને આપણે આ રીતે ઉપર ધારની મશીન મારી દેવાનું છે. એ રીતે આપણે અહીંયા આગળ પણ જોઈ લો, આ રીતે અંદર દબાઈ દીધું એને. ત્યાર પછી એને બી આ રાઉન્ડ શેપમાં એ જ રીતે આપણે મશીન મારવાનું છે. કાપડથી કોઈ પણ જાતના કાપડથી પલટાવવાનું નથી, એકદમ સિમ્પલ ખાલી કિનારી જ વારી દેવાની છે. અને તમારે ચેસ્ટ વધારે હોય તો તમે, મેં દસ રાખ્યું તો તમે અગિયાર રાખી શકો છો, કાં તો બાર રાખી શકો છો, એ રીતે તમે કરી શકો છો. અંદર એક ઇંચ આપણે વારવા એક્સ્ટ્રા લઈ લેવાનું. અને સિંગલ બોડી હોય તો તમે એનાથી ઓછું પણ કરી શકો છો, નવ ઇંચ પણ કરી શકો છો, એટલે તમને બહુ મોટું ના પડે એટલા માટે. અને ચેસ્ટ વધારે હોય તો તમને ખૂટે નહીં એટલા માટે આ રીતે આપણે કમ્પ્લીટ આપણે ચારે કોરા પલટાઈ દીધું. હવે આપણે પટ્ટી બનાવી દેવાની છે. આ રીતે આગળ પહેલાં આ રીતે ધાર વારવાની, બીજી આ રીતે વારી દેવાની, અને ત્યાર પછી આપણે અહીં આગળ મૂકી દેવાનું અને ત્યાર પછી ધારીનું મશીન મારી દેવાનું છે. ખુલે નહીં એટલા માટે ધાર ઉપર જ મશીન મારવાનું છે. આ રીતે એક જ મશીન બહુ થઈ ગયું. આ રીતે તમારે વારી દેવાની છે. એ રીતે તમારે ત્રણે ત્રણ પટ્ટીઓ આપણે જે કટિંગ કરેલી એ તમારે વારી દેવાની. હવે પહેલાં આપણે આગળ ઉપરના ભાગે આ જે ખૂણો પડે છે ત્યાંથી આપણે આ રીતે મૂકીને જે મશીન મારી દેવાનું છે. મશીન આગું પાછું કરીને એને કમ્પ્લીટ ફિટ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે પકડીને અહીં આગળ મૂકી દેવાનું છે. વધારે લાગતું હોય તો તમે થોડું બહાર કાઢી નાખ નાખી શકો છો. અહીં આગળ તમારે પટ્ટી તમારે અઢાર ઇંચની રાખવાની છે. અઢાર કાં તો વીસની પટ્ટી રાખશો તો પણ ચાલશે. આ રીતે તમારે લગાવી દેવાનું ઉપર. હવે આ જે મૂડા જે કાપેલા આ ઉપર આપણે લાગી ગયું. હવે આપણે અહીંયા આગળ જે મૂડા બે કાપેલા છે તો અહીંયા આગળ આપણે આ રીતે જે રીતે નીચે પટ્ટીમાં લગાવ્યું આગું પાછું મશીન કરીને એકદમ ફિટ કરી દેવાનું છે કમ્પ્લીટ. આ રીતે આપણે કમ્પ્લીટ એક સાઈડ લગાવી દીધું. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. એ રીતે આપણે અહીંયા બી લગાવી દેવાનું છે.
એટલે તમારે જે આપણે મૂડો પતે એ ધારે જ લગાવવાનું. ને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દોજો ને નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દોજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દોજો. હવે આપણે આગળ પોકેટ મૂકવાનું છે. આપણે આ પોકેટનો ચોરસ ટુકડો કાપી લીધો છે. પહેલાં અહીં આગળ આપણે ઉપર મોટી પટ્ટી વારી લેવાની છે સહેજ. ને હવે આપણે ચારે કોરા આ રીતે કિનારી વારી દેવાની છે. એને પા એને પાકી કરવાની નથી, ખાલી એકદમ સિમ્પલ રીતે તમે પાતળી પટ્ટી વારી દોશો પણ તો પણ ચાલશે, કાચી રાખવાની છે. આ રીતે તમારે ચારે કોરા ઓટી લેવાનું છે, એટલે આપણને લગાવતી ઘડી એકદમ ઇઝી પડે એટલા માટે. હવે એને કેટલું માપ લેવાનું ને કઈ આગળ મૂકવાનું ખિસ્સું એ પણ તમને બતાવી દઉં. આપણે સેન્ટરમાં ખિસ્સું મૂકવાનું છે. તમારે બે ખિસ્સા મૂકવા હોય તો તમે બે મૂકી શકો છો. આજુબાજુ સાઈડ ઉપર અહીં આગળ ઉપરથી અહીં આગળ તમારે માપ લઈ લેવાનું, તેર ઇંચે તમારે મૂકવાનું છે. કેટલું? તેર ઇંચ રાખવાનું. ને આપણે જે સેન્ટરની આ લાઈન છે ત્યાં આગળ આપણે આ રીતે સેન્ટરમાં જોઈને તમારે સેટ કરીને આગળ આપણે મશીન ઉપર આગુ પાછું કરી દેવાનું. ત્યાર પછી આપણે ત્રણ કોરા મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે કાપડ થોડું સીધું કરતું રહેવાનું, એટલે અંદર ફુગ્ગો ના વળે એટલા માટે એકદમ પરફેક્ટ રીતે ખિસ્સું બેસી જાય. આ વધારાના આપણે દોરા કટિંગ કરી દઈએ. આ આપણે ખિસ્સું બનીને રેડી થઈ ગયું. હવે આપણે એક નવા સીવણ ક્લાસના વીડિયો સાથે મળીશું. Thank you for watching.